અમદાવાદની ખાનગી શાળાઓમાં RTE પ્રવેશ મુદ્દે એક નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે અનુસંધાને વાલીઓ પાસે વધારાના દસ્તાવેજ ન મંગાવવા માટે સૂચના કરવામાં આવી છે. RTE પ્રવેશ મુદ્દે અમદાવાદની ખાનગી શાળાઓને DEO દ્વારા પરિપત્ર કરી સૂચના આપવામાં આવી છે. તો વાલીઓ પાસે વધારાના દસ્તાવેજ ન મંગાવવા શાળાઓને સૂચના આપતો પરિપત્ર કરવામાં આવ્યો છે. અનેક શાળાઓ વાલીઓ પાસે વધારાના દસ્તાવેજ માંગતી હોવાની ફરિયાદને લઈ DEO દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા ખાનગી શાળાઓને ઉદ્દેશી અને પરિપત્ર કર્યો હતો, જેમાં જણાવ્યું હતું કે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના પ્રથમ રાઉન્ડમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં શાળામાં RTE હેઠળ ફાળવાયેલ બાળકોના વાલીઓ પાસેથી એડમિટ કાર્ડમાં જેટલા દસ્તાવેજોની જરૂર છે તેટલા જ દસ્તાવેજોની ઓરિજિનલ કોપી વાલીને આપવાની હોય છે. આપના દ્વારા વાલીઓ પાસેથી વધારાના દસ્તાવેજો મંગાવવાના રહેશે નહીં. તેમજ બાળકોને એડમિશન આપી ઓનલાઈન એડમિટ કરવાની કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું છે. અન્યથા શિક્ષણ વિભાગની જોગવાઈ મુજબ RTE એક્ટ બે હજાર નવમાં અધિનિયમની કલમ ઓગણીસ મુજબ પ્રથમ પ્રસંગે વિદ્યાર્થી દીઠ રૂપિયા દસ હજારનો દંડ કરવામાં આવશે, જેની નોંધ લેવાનું અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે.